નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. જામકંડોરણાના પીપરડી ગામના સેવાભાવી યુવાન કૃપાલસિંહ જાડેજા શ્રી રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર પ્રાંત મહામંત્રી તરીકે વરણી. તારીખ 19 આજ રોજ શ્રી રાજપૂત કરણી સેના જામકંડોરણા ટીમ દ્વારા શ્રી રાજપૂત કરણી સેના ગુજરાતમાં સૌરાષ્ટ્ર પ્રાંતના મહામંત્રી વરણી થતા કૃપાલસિંહ જાડેજા પીપરડીનું સન્માન જામકંડોરણા ખાતે કરવામાં આવ્યું છે. જેમાં જામકંડોરણા રાજપૂત સમાજના પ્રથમ પ્રમુખ શ્રી તેજુભા જાડેજા સાહેબ, શ્રી રાજપૂત કરણી સેના જામકંડોરણાના પ્રમુખ શ્રી હરપાલસિંહ જાડેજા પાદરિયા, શ્રી રાજપૂત યુવક મંડળ જામકંડોરણાના પ્રમુખ શ્રી વીરભદ્રસિંહ જાડેજા મેઘાવડ, રાજપૂત સમાજના ઉપપ્રમુખ શ્રી સુરેન્દ્રસિંહ વાળા, વડીલ શ્રી બહાદુરસિંહ જાડેજા પીપરડી, યુવા અગ્રણી શ્રી હસુભા જાડેજા પીપરડી, શ્રી રાજપૂત કરણી સેના જામકંડોરણાના મહામંત્રી શ્રી જીતેન્દ્રસિંહ વાળા ચરેલ, સરપંચ શ્રી અશોકસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી અનિરુદ્ધસિંહ ચુડાસમા, શ્રી રાજપૂત યુવક મંડળ ઉપપ્રમુખ શ્રી અમરસિંહ જાડેજા વાવડી, યુવક મંડળ સહમંત્રી શ્રી સંદીપસિંહ જાડેજા થોરડી, સહમંત્રી શ્રી વનરાજસિંહ ચૌહાણ આસવડ, જામકંડોરણા તાલુકા ભાજપ મંત્રી શ્રી છોટુભા જાડેજા વાવડી, તાલુકા યુવા ભાજપ મંત્રી શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજા વાવડી, શ્રી જયદીપસિંહ વાળા ચરેલ, શ્રી ઋતુરાજસિંહ જાડેજા સાતોદર વગેરે યુવાન આગેવાનો ઉપસ્થિત રહી હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.